Fatepura લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મોટાગડા પ્રાથમિક શાળા કમ્પાઉન્ડ વોલ ભ્રષ્ટાચાર મામલે કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચને બચાવવા માટે ડેપ્યુટી સરપંચ સહિતની ટોળકીની ભારે દોડધામ. ઓપન એન્ડ શટ કેસ હોવા છતાં અધિકારીઓ દ્વારા આંખ આડા કાન, મોટાગડા પ્રાથમિક શાળાના આચાર્યની પ્રતિષ્ઠા દાવ પર. પ્રાપ્ત વિગતો અનુસાર ફતેપુરા તાલુકાની કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતમાં આવતી મોટાગડા પ્રાથમિક શાળાના આચાર્યએ શાળાના સમગ્ર શિક્ષા અભિયાનની ગ્રાન્ટમાંથી કમ્પાઉન્ડ વોલ બનાવી હતી. આ બાબતની કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ રાધિકા તારેશ્વર નીનામાને જાણ થતાં તેઓએ આ કમ્પાઉન્ડ વોલ ગ્રામ પંચાયતે બનાવી છે તેવા ખોટા પુરાવા રજૂ કરીને આ કમ્પાઉન્ડ વોલ ગ્રામ પંચાયતે બનાવી છે તેમ કરીને રૂપિયા એક લાખ છાસઠ હજાર પાંચસો જેટલી માતબર રકમનો ભ્રષ્ટાચાર કર્યો હતો. આ બાબતની કરોડીયા પૂર્વ ગામના જાગૃત નાગરિકને જાણ થતાં તેઓએ આ બાબતે સ્થાનિકથી લઈને ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરી છે, તેમજ એક શિક્ષક દ્વારા પણ આ બાબતે છેક મુખ્યમંત્રીના કાર્યાલય સુધી રજૂઆત કરવામાં આવી છે. આચાર્યએ કરેલી રજૂઆત અને બતાવેલા પુરાવાના આધારે આ એક ઓપન એન્ડ શટ કેસ છે. આ સમગ્ર કમ્પાઉન્ડ વોલ મોટાગડા પ્રાથમિક શાળાના આચાર્યએ બનાવી છે. કરોડીયા ગ્રામ પંચાયત દ્વારા આ કમ્પાઉન્ડ વોલ બનાવવામાં આવી નથી તેવા તમામ પુરાવા પણ આચાર્ય જોડે છે. આ સમગ્ર કમ્પાઉન્ડ વોલનું બાંધકામ મોટાગડા પ્રાથમિક શાળા દ્વારા કરવામાં આવ્યું છે, તેમ છતાંય કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના સરપંચ રાધિકા તારેશ્વર નીનામાએ ખોટા પુરાવા રજૂ કરીને આ કમ્પાઉન્ડ વોલ બનાવી છે તેવા આક્ષેપ સાથે ફતેપુરા તાલુકાના કરોડીયા પૂર્વ ગામના જાગૃત નાગરિક લક્ષ્મણ ધના ચરપોટે તેમજ એક જાગૃત શિક્ષકે સ્થાનિકથી લઈને જિલ્લા કક્ષાએ તેમજ મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. ત્યારે આ મામલે ફતેપુરા તાલુકાની કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ હિતેશ કલાલ સહિતની ટોળકીએ આ ગ્રામ પંચાયતના સરપંચ રાધિકા તારેશ્વર નીનામાને બચાવવા માટે ધમપછાડા શરૂ કર્યા હોવાનું હાલ તો ફતેપુરા તાલુકામાં ચર્ચાઈ રહ્યું છે. ત્યારે આ મામલે આ સરપંચ સામે ઉચ્ચ અધિકારીઓ દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે કેમ કે પછી ભીનું સંકેલી લેવામાં આવશે તેવી ચર્ચાઓ પણ ફતેપુરા તાલુકામાં ચોરેને ચોટે ચર્ચાઈ રહી છે. ત્યારે આ સમગ્ર મામલે ફતેપુરા તાલુકાની કરોડીયા પૂર્વ ગ્રામ પંચાયતની મોટાગડા પ્રાથમિક શાળાના આચાર્યની પ્રતિષ્ઠા પણ આ મામલે દાવ પર લાગી જવા પામી છે.
ત્યારે આ સમગ્ર મામલે ઉચ્ચ અધિકારીઓ દ્વારા આ બાબતની યોગ્ય ન્યાયિક અને નિષ્પક્ષ તપાસ કરવામાં આવે અને દોષિતો સામે કડકમાં કડક કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી કરોડીયા પૂર્વ ગામના નાગરિકોની અને ફતેપુરા તાલુકાની પ્રજાની માંગ ઉઠવા પામી છે.